વેચણી અને વેચાણ એ બે જુદું થાય. હા, વેચણી એટલે બે ભાઈઓની જમીન છે, ભાઈઓ ભાગની.
ભાગ્ય ભાગ.
હવે બે ભાઈઓને હાથ નંબરના પાનિયા જુદા પાડવા છે તો એને શું કહેવાય? વેચણી. બરોબર છે. બાપુજીનું નામ, બાપુજીએ વારસાઈ ગુજરી ગયા તો વારસાઈ દાખલ કરી અથવા છોકરાના હયાતીમાં હક દાખલ કર્યા, નહોતા જોતા ભાગ, એને હક કમી કરી નાખ્યા. પછી હવે બે ભાઈઓના હાથ નંબરના પાનિયા જુદા પાડી નાખો. ખેતર ભલે એક રાખો, શેઢો નો નાખો કાંઈ નહીં, હાથ નંબરના પાનિયા જુદા કરી નાખો. શેઢાનું નિશાન મારી લો, અહીં સુધી તારો, અહીં સુધી તારો, ખેડ ભલે ભેગી કરો, પણ કાગળિયું જરૂર પડે તો જુદું પાડી. તો વેચણી કેવી રીતે કરવી? તો સોગંદનામા આધારે જ કરવાની છે, તમારે કશું કરવાનું નથી. તમારી જે હકીકત હોય આગલા જે બતાવ્યું એમાં સોગંદનામા કરવાના છે કે ભાઈ અમે સહી કરનારા, નીચે સર્વે નંબરમાં જે ઉલ્લેખ હોય લખી નાખવાનો, સંયુક્ત નામે આ જમીન આલે છે. વેચણી યાદ રાખજો, આ સર્વે નંબર વાઇઝ કરવાની છે. વેચણી કેવી રીતે કરવાની છે? Survey number wise. આખો સર્વે એક નહીં, આખો સર્વે બીજાને દેવો છે તો એમ કરીએ ગો. એક સર્વે નંબરના બે ટુકડા કરીને આને દેવા છે, બીજા સર્વે બે ટુકડા કરીને આને દેવા છે એમ કરીએ ગો. તમને જેમ ઈચ્છા પડે એમ વેચણી કરી શકો. એવું જરૂરી નથી કે આખે આખા સર્વે નંબર એકબીજાને આપી દે. ત્યારે ટુકડા ધારાનો ભંગ ન થાય એ જોઈ લેવાનું છે. માનો કે ત્રણ એકર જમીન છે, દોઢ દોઢ એકરની વેચણી કરવી છે તો પેલા પિયત બોર્ડ નોંધાવી દેવું જોઈએ, પછી વેચણી કરો દોઢ દોઢ એકરની. પણ એક એકરથી નીચે વેચણી ન થઈ જાય એ ધ્યાન રાખજો. ચાલી હુડતાલીનું ચાલી છેતાલી થવું જોઈએ નહીં. જમીન ચોરસ મીટર જે છે એક એકરમાં એક મીટર ઘટવી જોઈએ નહીં. તો એ પ્રમાણે વેચણી માટે અરજદારનું નામ, સરનામું, ઈદારા મામલતદાર, હકપત્રકે નોંધ દાખલ કરવા, જય ભારત સાત. અરજદાર રાજકોટ તાલુકાના જે તાલુકો હોય, જિલ્લો જે હોય તે ગામની ખાલી જગ્યાની ખેતીની જમીનમાં હકમાં ફેરફાર કરવાનો થતો હોય, ગામનો નંબર છ માં હકપત્રકે ફેરફાર કરવા નોંધ દાખલ કરવા અમારી માંગણી છે. પ્રથમ ખાનાની અંદર હયાત જમીન લખી નાખો. હયાત કેવી રીતે છે એ એકડો હાલના જમીન ધારણ કરતા આ ખાના મેં પાડેલા છે, નો હમાય તો તમે નાના મોટા કરી શકો. એક જ સર્વે નંબર છે તો એ હમાઈ જાય અહીંયા, ભાઈ પાંચ નામ છે તો આમાં નહીં હમાય, એક સર્વેના પાંચ નામ અહીં લખી નાખો. પછી સર્વે નંબર અને ખાતા નંબર લખી નાખો. પછી હજી આમાં નામાં લીટી કરી અને બીજો સર્વે નંબર હોય તો ન્યા લખી નાખો. બીજા સર્વે જેટલા નામ હોય એ ન્યા લખી નાખો. પછી વેચણી કરશો ને તમે કોના ભાગે કઈ દેવી છે એ, બરોબર છે. એટલે પહેલા જમીનની વિગત લખી નાખો. પછી તમારે કેવી રીતે ઘર મેળે વેચણી કરવાની છે એ લખી નાખો. રેડી? ઘર મેળે જે વેચણી કરવાની છે એ લખી કે ભાઈ એક નંબર માવજીભાઈ કાનજીભાઈને ઉંમર વર્ષ આટલા, સર્વે નંબર આટલા ને એમાંથી આટલી જમીન, સર્વે નંબર ચોરાણુંમાંથી બે હેક્ટર જમીન અને સર્વે નંબર ચોરાણુંમાંથી એક હેક્ટર જમીન આને આપવાની થાય છે. પછી બીજા નંબર જેને મળતી હોય રીતે, સમજાય જ બરાબર? એ રીતે લખી નાખો. અને આ બાબતનું એક એફિડેવિટ બધા સંયુક્ત રીતે લખવાનું થાય, એમાં પાછળ લખી દીધું છે, બરોબર છે, કે ઘર મેળે વેચણીનું સોગંદનામું અમે નીચે સહી કરનારા હાથ નંબરમાં જેટલા છે એટલા બધાના નામ લખી નાખો, દરેકના આધાર કાર્ડ મુજબના સરનામા લખી નાખો. આથી અમે અમારા સત્યધર્મ પ્રતિજ્ઞાપૂર્વક નીચેની વિગત જાહેર કરીએ છીએ કે અમે ઉપરોક્ત સરનામે રહીએ છીએ. અમારી સંયુક્ત માલિકીની જમીન ગુજરાત રાજ્યના તાલુકો, જિલ્લો, ગામ, ખાલી જગ્યા, રેવન્યુ સર્વેનો ખાલી જગ્યા, હેક્ટર ખાલી જગ્યા અને ખાલી જગ્યામાં આવેલ છે. હજી આવી બીજી જમીન હોય તો એ લખી નાખો, ત્રીજી જમીન હોય તો એ લખી નાખો વગેરે જેટલી જમીન હોય તેમનો ઉલ્લેખ અને ખાતા નંબર સાથે કરી દેવો.
સદરુ ખેતીની જમીન અમોને વારસાઈથી પ્રાપ્ત થયેલ છે. વેચણી કરો છો ને એટલે શેનાથી યાદ રાખજો, આ શબ્દ અગત્યનો છે. જો તમે ખરીદ કરેલી જમીન હોય તો વેચણી થાય નહીં, બે હગા ભાઈ હોય તોય તો દસ્તાવેજ કરવા પડે, એકબીજાનો ભાગ દસ્તાવેજ. એટલે જ શબ્દ વાપર્યો છે કે અમોને વારસાઈથી મળેલ છે, અમે રાજી ખુશીથી ઘર મેળે નીચે મુજબ વેચણી કરીએ છીએ. હવે નીચે મુજબ જેમ ભાગ ભાઈ ભાગ તમારે કરવો એમ લખી નાખો. એક નંબરમાં એ નામ રમણીકભાઈ, રમેશભાઈ, મગનભાઈ જે હોય તે, એના ભાગે શું જાય છે તો સર્વે નંબર આટલાની હેક્ટર આવે આટલી જમીન. એક સર્વે નંબરની આખી દેવી તો આખી, એક સર્વે નંબરમાંથી જેટલી દેવી હોય એટલી. એની બીજો ભાગ પાછો બીજા ભાઈને થતો હોય એનામાં જઈએ. આખો દેવાઈ ગયો તો કાંઈ ઉલ્લેખ કરવાનો થતો નથી. આ જમીનમાંથી બીજા બધા હક કમી કરે છે, બીજા બધા શું કરી નાખે છે? હક કમી કરી નાખે છે અને સહમત છે. પછી બીજા નામમાં કોને દેવી છે, એવી રીતે ત્રીજા નામમાં કોને. હવે બેને ભેગા હોય તો રહીએ ગયા, હા, બાકીના બેને ભેગા હોય તો ભેગા લખી નાખો કે આટલે અને આટલા ના સર્વે નંબરમાં ઈ સંયુક્ત રહેશે, તો એક જણો જુદો પડી જાય. જેમ કરવું એમ તમે તમારી મિલકત છે, તમને ઈચ્છા પડે એમ કરી શકો. લખી અને એની તરફેણમાં અમારો હક જતો કરીએ છીએ. ઉપરોક્ત સમજૂતી અમે બધા રાજી ખુશીથી ઘર મેળે કરીએ છીએ. નીચે સહી શાક કરેલી છે, જે અમારા વંશ વાલી વેલે કબૂલ મંજૂર છે. એટલે હવે આને પછી પડકારીએ ગાય નહીં. પછી નીચે એફિડેવિટ સત્ય ધર્મ પ્રતિજ્ઞા સંબંધ ઉપર જાહેર કરીએ છીએ. સહી કરી નાખો, એફિડેવિટ કરી નાખો, આની સાથે જોડી દો ઓરિજિનલને. હાથ બાર આઠ જોડી દો, જેટલા હોય એટલા બધા હાથ બાર આઠ જોડી દો. એ હાથ બાર આઠ ઉપર ખાસ લખો પેન્સિલથી કે આ સર્વે નંબર ફલાણા ભાઈને, એના બે કટકા કરવા ત્યાં લખી નાખો તમે કે ફલાણાને આટલો, ઢીકણાને આટલો. એટલે છે ને વેરીફાઈ કરતી વખતે ભૂલ ન થાય, સમજાણું? કાંઈ પણ ભૂલચૂક થઈ હોય તો તમે ધ્યાન દોરી શકો. એટલે એની એકસો પાંત્રીસની નોટિસ પડશે, કોઈ વાંધો વચકો નહીં લે તો પ્રમાણિત થઈને નોંધ પડી જશે.